નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકાની મેવાડા અનુપમ પ્રાથમિક શાળામાં રાજ્યકક્ષામાંથી પધારેલ મહિલા અને બાળ વિકાસ વિભાગના નિયામક અને એમ.ડી મહિલા આર્થિક વિકાસ નિગમના આઇ.એ.એસ ઓફિસર માનનીય પી.એ. નીનામા મેડમના અધ્યક્ષ સ્થાને કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં ધાનેરા તાલુકાના પૂર્વ એમ.એલ.એ શ્રીમાન નથાભાઈ પટેલ સાહેબ તથા ગામના વતની અને પૂર્વ ધારાસભ્ય શ્રી મફતલાલ પુરોહિત સાહેબની વિશેષ ઉપસ્થિતિ અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રીમાન રીન્કુભા સોલંકી, શ્રી દેવેન્દ્રભાઈ ચૌહાણ શિક્ષણ સેવા વર્ગ બે, ધાનેરા તાલુકાના બી.આર.સી કો-ઓર્ડીનેટર શ્રી વીરાભાઈ ચૌધરી, લાઇઝન અધિકારી શ્રી બી.જી પટેલ સાહેબની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો. જેમાં બાલવાટિકા ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો અને શાળામાં ભણતા બાળકો પૈકી જેમણે વિશેષ સિદ્ધિ હાંસલ કરેલ તમામ બાળકોને સન્માનવામાં આવ્યા. આ પ્રસંગે નવનિયુક્ત સરપંચ શ્રીમતી વર્ષાબેન હરજીભાઈ વાઘેલા, પંચાયત સદસ્યશ્રીઓ અને ગામ લોકોની મોટા પ્રમાણમાં હાજરી રહી. પધારેલ મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને વાલી સાથે બેઠક રાખવામાં આવી. દાતાશ્રી દ્વારા બાળકોને કીટ વિતરણ કરવામાં આવ્યું અને સરપંચશ્રી દ્વારા બાળકોને સ્વાદિષ્ટ તિથિ ભોજન આપવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી અને શાળા પરિવારની મહેનત અને ગામલોકોના સહયોગથી કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
કરી સંકલ્પ લઈએ, પ્રતિજ્ઞા લઈએ. હું મારી સલામતી માટે સંકલ્પ કરું છું, ટ્રાફિક નિયમોનું પાલન કરીશ. હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો પાર કરીશ. બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ. ક્યારે વાહન ચલાવીશ નહીં. ચડતી અને બસમાંથી ઉતરતી વખતે.
આવા પછાત વિસ્તારની અંદર પણ ગાંધીનગરથી આવેલા આઈએએસ અધિકારી આદરણીય નીનામા સાહેબ, આવા જ આ ગામનું ઘરેણું કહો કે જે કંઈ કહો તે, અને માજી ધારાસભ્ય જેને હમણાં પણ મેં આવ્યા ત્યારે ડોમરનો રોડ થયેલો હતો, એટલે મેં મારા ડ્રાઈવરને કહ્યું કે આ રોડ તો મફતલાલ તો હજી પાછા બેઠા જ નહીં, આ ગામમાં ફરીથી ડોમર ચૂપરાઈ દીધું. એ ગમે એટલા તમે પ્રયત્ન કરશો પણ વજન તો એમનું જ પડવાનું, એટલે તમારે એમને માનથી ઇજ્જતથી આપણે સૌએ કદર કરવી જોઈએ. અને એ રીતે કોઈ પણ કામ કરવું હશે તો એ ધારાસભ્ય લેવલના જ એ કામ કરી શકશે. એવા આપણા સૌના વડીલ આદરણીય શ્રી મફતલાલજી, એવા જ ગામના નવા ચૂંટાયેલા સરપંચ સાહેબ રિંકુબા, ભાઈ શ્રી દેવેન્દ્રભાઈ, તમે તમારા પાડોશી છો, મારા બહુમળિયા છો, બરાબર છે? હા, આજે જ ટચમાં આવ્યા છો. અમારા પાડોશમાં પેલા બોરી છે દાખલામાં. હા, તમે
ઉત્સવ એક દિવસનો નથી. આપણે ભારતમાં ઘણા બધા તહેવારો ઉજવીએ છીએ, તો એવો જ તહેવાર આજે આપણને ઉજવ્યો, પ્રવેશોત્સવ, પ્રવેશનો ઉત્સવ. તો એ ઉત્સવ રોજે રોજ આપણા ઘરમાં રહે અને બેટી હોય કે બેટો, બધાને જ આપણે સમાન દ્રષ્ટિથી જોવું જોઈએ. નાની બાલિકા છે તો એને તમે અલગ બેસાડો, દીકરો હોય તો અલગ બેસાડો, આવું ક્યારે હરગીજ કરતા નહીં. એક મહિલા અધિકારી તરીકે અહીંયા થોડુંક મને દુઃખ પણ થયું. અલાયદું વર્તન રાખવામાં આવે છે એ એક મહિલા અધિકારી તરીકે મને સારું નથી લાગ્યું. એટલે હવેથી તમામ ભાઈઓને હું વિનંતી કરું છું કે તમામ મહિલાઓને, તમામ દીકરીઓને દીકરાઓની જોડે જ બેસાડીને ખવડાવવાનું. અને ઘરમાં પણ એક આદેશ જ કરું છું કે ઘરમાં પણ આખું કુટુંબ જોડે બેસીને ખાઓ. દીકરી, દીકરો, વડીલ અને આપણા બુઝુર્ગ મા બાપ બધાને જોડે બેસીને ખાવાનું ફરજિયાત છે. શિક્ષક મિત્રોને પણ આમાં છોડવાના નથી, કેમ કે આ નાના બાળકો મા બાપ જોડે રહે છે, એટલું જ તમારી જોડે પણ આઠ કલાક તો રહે છે. એટલે મા બાપ ઘરેથી શીખવાડે, ઘરેથી જે એકબીજામાં ભાઈચારાની ભાવના, એકબીજા જોડે કઈ રીતે રહેવાય એ વર્તન ઘરેથી શીખશે અને ત્યાર પછી નિશાળમાં આવશે. ત્યારે નિશાળમાં આવ્યા પછી શિક્ષક મિત્રોનો આ રોલ બની જાય છે. શિક્ષક શૂન્યમાંથી સર્જન કરે એ શિક્ષક કહેવાય. એટલે શિક્ષકોએ પણ બાળકો આપણી જોડે આવ્યા તો એ આપણા બાળકો છે, એમાં અપનાપન હોવું જોઈએ. ક્યાંથી આવે અમુક ગંદા બાળકો આવે એટલે આપણે અણછાજતું વર્તન ક્યારે ના કરીએ. તમામ એ ભગવાનનું રૂપ છે, દીકરી હોય કે દીકરો, એ તમામ ભગવાનનું રૂપ છે. ક્યાંથી આપણે આવે આપણે કોઈ જાણતા નથી, પણ એને લાવનાર કોણ છે? મા બાપ છે. એટલે પ્રથમ ભગવાન આપણા બધાના મા બાપ છે. તમે જો ઈષ્ટદેવને માનો એ.
ભાર મૂકીને અને એમાંય પણ કન્યા કેળવણી ઉપર ભાર મૂકીને પ્રજાને જાગૃત કરવા માટેનો અને ગામડામાં જાગૃતિ લાવવા માટેનો જે કાર્યક્રમના ભાગરૂપે આપ સૌને વચ્ચે અહીં સરકારના પ્રતિનિધિઓ અને લોક આગેવાનો બધા આપણા વચ્ચે આવ્યા છે. આપણા વિસ્તારમાં હવે શિક્ષણનો તો વ્યાપ વધેલો જ છે. બેન કહેતા જ હતા કે હજુ સુધી કન્યાઓ ઓછી ભણે છે, ઓછી ભણે છે. મેં બેનને કહ્યું કે બેન, હવે એવું રહ્યું નથી. આ વિસ્તારમાં દીકરા કે દીકરીને બંનેને સન્માન મળે છે. દીકરા કે દીકરીને ભણાવવા માટે બધી જગ્યાએ બહાર પણ મોકલવામાં આવે છે અને વાલીઓ પણ પૂરેપૂરું ધ્યાન આપે છે. છતાં પણ થોડા ઘણી જાગૃતિ ન હોય તો પણ આપણા માધ્યમ મારફત છે. બાકી તો સરકારની જે યોજનાઓ છે, અત્યારે જે બાળકોને ઇનામ આપવામાં આવ્યું છે, એ તમને ખ્યાલ છે કે જુદી જુદી સાધનાની પરીક્ષાઓ લઈને પોતપોતાના બાળકોને કેવી રીતે વધારેમાં વધારે સહાય મળે એવા પણ સરકાર તરફથી કંઈ પણ પ્રોગ્રામો આપવામાં આવેલા છે.
વડીલો છે એટલે એક મિનિટ વાત કરવી છે કે એ શાળામાં હું જઈને આવ્યો, પાણી પીવા માટે બાળકો માટે નથી. મેં ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરી હતી, એના પહેલા સાહેબે પણ બોરનું કીધું છે, હમણાં ફરી રજૂઆત કરીશું. પણ અહીંના સ્થાનિક આગેવાનો છે એમને કહું છું કે બને ત્યાં સુધી ત્યાં બાળકોને એક પાણીની સુવિધા થઈ જાય. અને બીજું, ત્યાં એક વીજળી જે છે એ જ્યોતિગ્રામની નથી, આપણે જે ખેતરમાંથી જે આવે છે ને એ છે. આ બંને બાબત મારા ધ્યાનમાં આવી હતી, તો એટલી વાત મૂકીને બંને કરાવી દેજો. ત્યાંના શિક્ષકોને વંદન કરું છું કે એમણે આખા તાલુકાની અંદર અસુવિધાઓમાં છતાં પણ તમે જોઈ શકો છો ક્યાં સ્કૂલ ક્યાં આવેલી છે અને ત્રણ કે ચાર શિક્ષકો છે, ચાર જણા, છતાં પણ આખા તાલુકામાં સૌથી શ્રેષ્ઠ પહેલા નંબરની શાળા બનાવી છે. પુનઃ આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
હરજીભાઈ બેઠા છે, એમના માટે પણ એમણે શું કહ્યું, બેન છે ને એમને લાવો, કારણ કે એમનો એ વિષય છે. કેમ ના બેસે અહીંયા ખુરશી પર? પચાસ ટકા વસ્તી છે, આપણી મર્યાદા છે, પણ પચાસ ટકા વસ્તીને મર્યાદાના નામે જો આપણે એને જવાબદારી લેતા નહીં શીખવીએ, આગેવાની લેતા નહીં શીખવીએ, તો સમાજનો વિકાસ નહીં થઈ શકે. આ એમની સ્પષ્ટ દ્રષ્ટિ છે. અને બીજા ખૂબ જ સરળ સ્વભાવ, બધાની સાથે હળીમળીને રહેવાનું, પ્રેમથી વાતચીત કરવાની. નથાભાઈ પટેલ આપણા આગેવાન વડીલ તરીકે એમણે કામ ખૂબ કર્યું છે, શિક્ષણ સંસ્થાઓ પણ ચલાવે છે, પણ એમનો સ્વભાવ, એમની જે બધાની સાથે આત્મીયતાથી વાત કરવાની રીતભાત છે, એમાંથી ઘણું શીખવાનું છે આપણે. બીજા અધિકારીશ્રીઓ ભાઈ શ્રી દેવેન્દ્રભાઈ ક્લાસ ટુ અને બીઆરસી, હમણાં આપણને ઘણી બધી યોજનાઓ વિશે પણ વાત કરી. પછી બાબુભાઈ પટેલ જિલ્લા પંચાયતમાં રહીને આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા રિંકુભાઈ, ભાઈ શ્રી હરજીવનભાઈ નવા સરપંચ. બીજી એક વાત હું સતત કહું છું કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને લોકશાહીમાં છ છ મહિને ચૂંટણી આવે. હવે તાલુકા પંચાયત આવશે, જિલ્લા પંચાયત આવશે, વિધાનસભા આવશે. જો ખેલદિલી ન હોય તો ચૂંટણી લડવી નહીં, ચૂંટણી લડાવવાની. ખેલદિલી ખૂબ સરળતા રાખવી. હાર્યા પછી પણ આપણે ગામનું ઘણું ભલું કામ કરી શકીએ છીએ. આજે અત્યારે હમણાં નવા ચૂંટાયેલા સરપંચને ભાઈ શ્રી સરવણભાઈ દ્વારા જે રીતે શાલ ઓઢાડી, એમણે એમને શાલ ઓઢાડી, મને ખૂબ ગમ્યું. સૌથી વિકાસ માટેની પહેલી શરત એ છે કે ગામમાં સુખ અને શાંતિ. શાંતિ નહીં હોય, સરકારના બધા સંસાધનો એમના એમ પડ્યા રહેશે, આપણે આપણો વિકાસ નહીં કરી શકીએ. એટલા માટે જ એક કવિએ સુંદર વાત કરી છે, સંપત દે તો સમજ દે, નકર સંપત મત દે. સંપત દે ઓર સમજ નહીં, દો દુઃખ મતી દે. તો સમજ વધે એના માટેનો આ કાર્યક્રમ. શિક્ષણ એટલે સમજ આપણી વધે, આપણો વિકાસ થાય અને આપણે સારા નાગરિક બનીને આપણા પરિવારનું, આપણા ગામનું, તાલુકાનું, જિલ્લાનું, રાજ્યનું અને ભારત દેશનું નામ રોશન કરીએ એના માટે ભણવાનું છે, એના માટે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. મા બાપે બહુ મોટી ભૂમિકા ભજવવાની છે. એમાં મા બાપે છોકરાને ઉછેર સારી રીતે કરવો. મા બાપ લડતા હોય છોકરાના જે ગમે તેમ એકબીજાને ટોકારા દેતા હોય તો છોકરા ઉપર ખૂબ ખરાબ છાપ પડે છે. સૌથી મોટા શિક્ષક કોણ હોય છે? મા બાપ એ મોટા શિક્ષક છે. એના પછી અહીંયા શિક્ષકોની આખી જવાબદારી આવે છે. તમારા છોકરાના વાળ ઓળો, તમારા છોકરાના નખ કાપો, એને નવડાવો, એને પૌષ્ટિક ખોરાક આપો, એ જવાબદારી તમારી છે. તો આ રીતે તમે સંભાળજો. સમય બહુ ઓછો છે એટલે વધારે કંઈ કહેતો નથી. આપણે બધા આપણા બાળકને, એ અમૂલ્ય ધન છે આપણું બાળક, એને સારા સંસ્કાર આપીએ, સારા નાગરિક બનાવીએ, આપણું નામ રોશન કરે તે રીતે એનું પાલન પોષણ કરીએ. અને આ જે કંઈ શાળાના સ્ટાફ, ભાઈ શ્રી તેજાભાઈ અને બધા જ શિક્ષકો, હું ઘણીવાર કહું છું કે બાળકને સમાજ સાથે જોડાયેલું બાળક જ ભવિષ્યમાં વિકાસ કરી શકશે. સમાજ અલગ અને હું અલગ એ ભાવ નહીં. ધરતી જ્યારે એ ધરતીથી કપાઈ જાય તો એ સુકાઈ જાય છે, એ લીલું રહેતું નથી, કોઈ વૃક્ષ લીલું રહેતું નથી. એ કોઈ પણ મોટો ઓફિસર, કોઈ બી મોટો રાજનેતા કે કોઈ પણ મોટો ધનાઢ્ય વ્યક્તિ હોય તો એ પણ એક દિવસ સુકાઈ જાય છે. લાંબુ જીવતો નથી, ટકતો નથી. એટલે સમાજનું ભલું એ મારું ભલું છે. વિવેકાનંદે કહ્યું, સમાજ કા સુખ.